બનાસકાંઠા ડીસા રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો ડીસાથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. ગરીબ કલ્યાણ મેળા ગરીબોના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે, મુખ્યમંત્રી શ્રી. ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી શૃંખલામાં બાર લાખથી વધુ લાભાર્થીઓને ચાર હજાર પાંચસો કરોડથી વધુના લાભ સહાય પહોંચાડવાનો દરિદ્રનારાયણ સેવાયજ્ઞ રાજ્યમાં શરૂ થયો. એક જ દિવસમાં એક લાખથી વધુ ગરીબ લાભાર્થીઓને ત્રણસો અઢાર રૂપિયા કરોડથી વધુના લાભ સહાય મળ્યા. મુખ્યમંત્રી શ્રી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબોના આર્થિક સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ કલ્યાણ યોજનાઓના વ્યાપથી દેશ અને દુનિયાને પૂરું પાડ્યું. ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ, આ ચાર સ્તંભો વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ. સરકારની જનકલ્યાણ યોજનાઓના કેન્દ્રમાં નાનામાં નાનો સામાન્ય માનવી હોય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે ગરીબ કલ્યાણ મેળાએ ગરીબોને મળવાપાત્ર સહાય, લાભ આપીને તેમના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને દિશા દર્શનમાં ગુજરાતમાં દરિદ્રનારાયણની સેવાના યજ્ઞ રૂપે બે હજાર નવથી દસથી શરૂ થયેલી ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી કડીનો રાજ્યવ્યાપી પ્રારંભ મુખ્યમંત્રીશ્રીએ બનાસકાંઠાના ડીસાથી કરાવ્યો હતો. રાજ્યના ગરીબ વર્ગો તેમજ દૂરદરાજના અંતરિયાળ વિસ્તારના વંચિતોને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ હાથોહાથ સરળતાએ પહોંચાડવામાં આ ગરીબ કલ્યાણ મેળા સફળ માધ્યમ બન્યા છે. મુખ્યમંત્રીશ્રીએ ડીસા ખાતેના ગરીબ કલ્યાણ મેળામાં એક જ દિવસમાં એક જ સ્થળેથી અગિયાર હજાર ઉપરાંત ગરીબ લાભાર્થીઓને રૂ. પિસ્તાલીસ કરોડના સહાય લાભોનું વિતરણ કર્યું હતું. રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં પણ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં શરૂ થયેલી ગરીબ કલ્યાણ મેળાની આ ચૌદમી શૃંખલામાં સમગ્રતયા એક લાખ સાતસો ચોત્રીસ લાભાર્થીઓને કુલ ત્રણસો અઢાર કરોડથી વધુની સહાયનો લાભ આપવામાં આવ્યો હતો. આ ચૌદ માંગ તબક્કામાં યોજાનારા ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા અંદાજે બાર લાખથી વધુ ગરીબોને રૂ. ચાર હજાર પાંચસો અડસઠ કરોડના લાભ અપાશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસન સેવા દાયિત્વમાં દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું આર્થિક સામાજિક સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ તેમણે દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, સ્વનિધિ યોજના, જનધન યોજના જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ થયું છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્યમાન ભારત પીએમજાઈ, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી યોજનાઓ વંચિતો ગરીબોના સામાજિક સશક્તિકરણ માટે ઉપયોગી બની છે. વડાપ્રધાનશ્રીએ જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એમ ચાર સ્તંભોને વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વપૂર્ણ ગણાવ્યા છે, તેની ભૂમિકા મુખ્યમંત્રીશ્રીએ આપી હતી. આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે નાનામાં નાના માનવી ગરીબ વંચિતના કલ્યાણને કેન્દ્રમાં રાખીને જ સરકારની યોજનાઓ બને છે અને તેનું સુચારુ અમલીકરણ પણ થાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાનશ્રીના ગરીબો માટેના સમર્પણ અને તેમના કલ્યાણ સાથે સશક્તિકરણનો પ્રત્યક્ષ અનુભવ ગુજરાતના લાખો ગરીબોને ગરીબ કલ્યાણ મેળાથી થયો છે. સરકારે સામે ચાલીને ગરીબલક્ષી યોજનાઓના મળવાપાત્ર લાભ ગરીબ લાભાર્થીઓને હાથોહાથ આવા ગરીબ કલ્યાણ મેળાથી પહોંચાડ્યા છે. તેમણે ગરીબ કલ્યાણ મેળામાં સહાય સાધન મેળવનારા સૌ આ સહાયથી આત્મનિર્ભર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
વડાપ્રધાનશ્રીએ યોજનાઓના સેચ્યુરેશનનો એપ્રોચ અપનાવીને જરૂરતમંદ ગરીબ લાભાર્થીઓને એકસો ટકા યોજનાકીય લાભોથી આવરી લેવાના આપેલા વિચારને ગરીબ કલ્યાણ મેળા સાકાર કરશે તેમ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. તેમણે કહ્યું કે વીસ જેટલા વિવિધ સરકારી વિભાગોની કલ્યાણકારી યોજનાઓના લાભ એક જ સ્થળેથી અને સંપૂર્ણ પારદર્શિતાથી ગરીબ લાભાર્થીઓને પહોંચાડીને સરકાર ગરીબોના સશક્તિકરણ માટે તેની પડખે ઊભી રહે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગરીબ કલ્યાણના સેવાયજ્ઞથી દરિદ્રનારાયણોના ઉત્થાન ઉપરાંત વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી સ્વચ્છતા સફાઈ અભિયાનમાં પણ જનભાગીદારી પ્રેરિત કરીને સૌના રોજિંદા જીવનમાં સ્વચ્છતા સહજ સ્વભાવ બનાવવાનો અનુરોધ કર્યો હતો. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે અરવલ્લીની ગિરિમાળાઓથી લઈને પશ્ચિમી રણ સુધી વિસ્તરેલા અને અંબાજી માતા અને નડેશ્વરી માતાના સાન્નિધ્યમાં વસેલા બનાસકાંઠા જિલ્લા માટે જૂથ પાણી પુરવઠા યોજના મહત્વની બની રહેશે. આ યોજના થકી જિલ્લાના ડીસા, લાખણી અને અમીરગઢ તાલુકાના એકસો છપ્પન જેટલા ગામોનો સમાવેશ જૂથ યોજના તળે કરવામાં આવ્યો છે. જૂથ પાણી પુરવઠા યોજના કુલ પાંચ ફેઝમાં પૂર્ણ કરવામાં આવશે, જેમાં ફેઝ પહેલી ચાર અંતર્ગત ઇઠ્યાસી ગામોની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તથા અમીરગઢ તાલુકાના અડસઠ ગામોને આવરી લેતી ફેઝ પાંચ યોજનાના કામો પ્રગતિ હેઠળ છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે નર્મદા મુખ્ય નહેરના રાણપુર ઓફટેક આધારિત બી કે રૂન ત્રણ પી બે જૂથ પાણી પુરવઠા સુધારણા યોજના જિલ્લાવાસીઓ માટે આશીર્વાદરૂપ બની છે. તેમણે જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શરૂ કરેલ ગરીબ કલ્યાણ મેળામાં મળતી વિવિધ યોજનાઓ થકી ગરીબ પરિવારો સ્વમાનભેર જિંદગી જીવતા થયા છે. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, શ્રી બાબુભાઈ દેસાઈ, સર્વ ધારાસભ્યશ્રીઓ શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી કેશાજી ચૌહાણ, સચિવ શ્રી મોના ખાનદાર, શ્રી સહમીના હુસૈન, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, જિલ્લા અગ્રણી શ્રી કીર્તિસિંહ વાઘેલા સહિત જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.